મિત્રો, આપ જોઈ શકો છો અમે આવી પહોંચ્યા છીએ સફેદ રણમાં, કે જે કચ્છનું હૃદય છે અને કચ્છવાસીઓ માટે ખરેખર આ ગૌરવની બાબત છે. અને આજે આમાં તમે જુઓ, તહેવારના દિવસોમાં સહેલાણીઓ, પ્રવાસીઓની જે ભીડ છે ઉમટી પડી છે અહીંયા. એટલે ખરેખર સાહેબ,
એન્ટ્રી એન્ટ્રી કરવાની છે.
સ્ટોપ ફોર એન્ટ્રી, અહીંયા સૌપ્રથમ ડેઝર્ટમાં પ્રવેશતા પહેલાં એન્ટ્રી કરાવવી પડે છે. તમે આ રણ રિઝોર્ટ જોઈ શકો છો અને અમે આવી પહોંચ્યા છીએ. મિત્રો, આ જે નજારો જોઈ રહ્યા છો આપ, એ છે આપણા કચ્છના સફેદ રણનો, કચ્છનું હૃદય, કચ્છનું ગૌરવ. અને આપણે આવી ગયા છીએ મિત્રો આ સફેદ રણમાં. તો હવે આપણે જવાના છીએ અંદર. આપણે અત્યારે જે રોડ ઉપર છીએ અત્યારે, હવે અહીંયાથી આપણે રાઉન્ડ લઈને અંદર જવાના છીએ ત્યાં અને અહીંયાની જે મોજ છે એ માણવાના છે મિત્રો. તો હવે મોડું નથી કરતા, ઓલરેડી સનસેટનો ટાઈમ થઈ ગયો છે, આપણી પાછળ જોઈ રહ્યા છો તમે. તો સનસેટની મોજ લેવા જ મિત્રો આપણે આપણા સ્પેશિયલ ટાઈમ ઉપર પહોંચી ગયા છીએ. તો ચાલો હવે આપણે ડેઝર્ટની મુલાકાતે.
મિત્રો, સનસેટનો પ્રકાશ તમે જોઈ શકો છો, ગજબ છે. અને આ પબ્લિક પણ તમે જોઈ શકો છો, ગજબ છે ક્રાઉડ. મિત્રો, અહીંયા આવવા માટે એટલો એક્સાઇટેડ હતો હું, પણ ખરેખર અહીંયા આવીને મને એમ નહોતું કે સફેદ રણમાં આવું કાંઈ હશે. હું પહેલી વાર આવ્યો છું આજે, તો ખરેખર મિત્રો મને એમ કહ્યું વ્હાઇટ રણ હશે અને ત્યાં બધું ટૂંકમાં આજે વ્હાઇટ રણ જેવું હોય છે, સફેદ રણ છે એટલે સફેદ રણનું જેવું જ રણ જેવું રણ હશે ટૂંકમાં એમ. પણ આ આવ્યો પછી મિત્રો એનો નજારો જોયો છે મેં, તમે ખાલી પબ્લિક જુઓ, ગજબ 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 સાહેબ, ગજબ ગજબ પબ્લિક છે હો સાહેબ. સફેદ રણનો નજારો જુઓ તમે. અને આજે સનસેટ અહીંયાનો જે છે જોવા જેવો એ સનસેટ જ છે સાહેબ. મિત્રો, અહીંયા રાઈડની મજા લેવી હોય, પેરાશૂટની પેરાગ્લાઇડિંગની મજા લેવી હોય તો કોઈ એવડો ભાવ નથી. અમે જો અત્યારે રાઈડના પૂછ્યા ને તો એના ત્રણસો રૂપિયા છે. પેરાગ્લાઇડિંગનું પૂછવું હોય કેટલા લે પેરાશૂટમાં બેસવાના. મિત્રો, અત્યારે આ જે તમે મારી નીચે જોઈ રહ્યા છો આ બધું નમક છે, સફેદ રણ મીઠું જ છે અત્યારે જેની ઉપર હું ચાલી રહ્યો છું, બરાબર. એટલે ખરેખર મિત્રો આની મજા લેવા જેવી છે અને એક વખત તમે અહીંયા આવો અને આ એની મજા માણો, ખરેખર મિત્રો આનંદ લેવા જેવો છે. હવે અમારી બધી ચિલર પાર્ટી આમ બધી ધીંગા મસ્તી કરે છે, તો એને આપણે લેતા આવીએ અને હવે સીધા રવાના થાય, કારણ કે હજી કબરાઉ પહોંચવાનું છે અને કમસે કમ બેથી અઢી કલાકનો રસ્તો છે આપણી પાસે. તો ફટાફટ નીકળીએ એટલે જલ્દીથી ત્યાં પહોંચીએ આપણે. મિત્રો, આપ જોઈ શકો છો સનસેટ થઈ રહ્યો છે અને એનો એક જોરદાર લુક આવી રહ્યો છે. આ સનસેટ જોવા માટે લોકો અત્યારે લગભગ હજારો નહીં પણ લાખોની સંખ્યામાં માણસો કદાચ હોવા જોઈએ. તમે આ ક્રાઉડ જોઈ શકો છો. અને મિત્રો, અમે પણ આજે એ જ જોવા આવ્યા હતા. અમારા ધ્રુવભાઈને ધન્યવાદ દેવાય કે થોડુંક એની ગાડીનું એક્સિલેટર વધારે દબાવી અને ફટાફટ અમને અહીંયા પહોંચાડી દીધા છે સફેદ રણમાં. સફેદી સફેદી ને સફેદી સારે કોર તમે જો આ મોજ છે અહીંની. અને ખરેખર અમે જો અહીં ન આવ્યા હોત ને તો અફસોસ રહી જાત. હું ના પાડતો તો ભાઈ કદાચ નહીં પુગાય. અમારી પાસે જો જાપ બોલાવતા નીકળ્યા. હું ના પાડતો તો કદાચ નહીં પહોંચાય, પણ અમે પહોંચી ગયા છીએ અને ખરેખર સનસેટને માયણો છે, આ રણને માયણું છે. અમારા બાળકો મોજમાં આવી ગયા. ભાઈ કેમ છે એનો માહોલ?
મોજે મોજ, અખંડ મોજ.
મોજ છે, મોજ મોજ આવી ગઈ બધાનો ભાઈ, પાવરફુલ. અમારા બાળકો ખુશખુશાલ થઈ ગયા છે. મારે આને ના પાડતો તો ત્યાં તો આનું મોઢું બગડી ગયું હતું, હવે દાંત કાઢે છે. અને આ અમારા હેવી ડ્રાઈવર ધ્રુવભાઈ.
એક સમયે અહીંયા દરિયો હતો.
ધ્રુવભાઈ ભાઈ એની આઈ ટ્વેન્ટીને ધબધબાટી બોલાવતી પુગાડી છે.
એકસો આઠમાં ભરતી થાવ તો કેજો. દર્શક મિત્રો, એકસો આઠમાં ક્યાંય જગ્યા હોય તો ધ્રુવભાઈ નું કહેજો.
ધ્રુવભાઈ હે ને સનસેટ વાળાને પુગાડવાના, હોસ્પિટલ નથી પુગાડતા કોઈને. મિત્રો અત્યારે અમે અહીંયા મોજ કરીએ છીએ, એન્જોય કરીએ છીએ અને અત્યારે આજે અમુક ટ્રેડિશનલ હમણાં આમાં એક જોવા જવાના છે. લોકો ટ્રેડિશનલ થોડાક કપડાં છે એ પહેરીને ત્યાં રાસ રમવાનું ચાલુ છે, પછી રાઇડિંગ ચાલુ છે, પેરાગ્લાઇડિંગ ચાલુ છે અને હવે સનસેટ થઈ ગયો છે તો હવે લગભગ પબ્લિક બધી જાવકમાં છે. આપણે પણ સનસેટ જોઈ લીધો છે, તો હવે મિત્રો આપણે પણ રજા લેવાની છે અહીંયાથી અને હવે સીધા નીકળશું આપણે. ભાઈ હવે ક્યાં જશું? હવે અમારો પ્રોગ્રામ અહીંયાથી થાય છે કબરાઉ જવાનો. તો હવે જોઈએ છીએ અહીંયાથી કેટલા વાગે નીકળીએ અહીં અને કબરાઉ જઈને પછી ત્યાં ગોઠવવાનું છે શું કરશું તે. એટલે ચલો હવે ફટાફટ નીકળીએ છીએ કબરાઉ. મિત્રો આ વિડીયો તમને કેવો લાગ્યો જસ્ટ કોમેન્ટમાં જણાવજો. સફેદ રણનો તમને આ નજારો છે, સનસેટ પોઈન્ટનો નજારો છે, કેવો લાગ્યો હે? જો વિડીયો ગમે તો મિત્રો લાઇક એન્ડ શેર જરૂર કરજો અને આપણી ચેનલ Gujju on camera subscribe કરી દેજો મિત્રો. બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને આપણા વિડીયો તમને સૌથી વહેલા મળે. તો ચાલો મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને રામે રામ, આવજો, જય ગિરનારી.